हमारी मांगे पूरी करो, પૂરી કરો. કામગીરી કોઈ નહીં કરેંગે.
સમાચાર સામે આવી રહ્યા છે સાણંદથી. sanand તાલુકાની 200થી વધુ આંગણવાડીની મહિલાઓ મામલતદાર કચેરી પહોંચી. sanand તાલુકાની આંગણવાડી બહેનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. આંગણવાડી બહેનોને બીએલઓ કામગીરી દૂર રાખવાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો બીએલઓ કામગીરીથી આંગણવાડી બહેનોને દૂર રાખવાને લઈને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો sanand તાલુકાની 200થી વધુ આંગણવાડીની મહિલાઓ મામલતદાર કચેરીએ પહોંચી હતી. આંગણવાડી બહેનોને અન્ય આંગણવાડી સેવાની કામગીરી મુક્ત આપવાની માંગ કરી છે. આંગણવાડી બહેનોને કાયમી કરવાની માંગ, તો આંગણવાડી બહેનો કે જે માનદ વેતનમાંથી પણ મુક્તિ આપવાની માંગ કરી રહી છે. જો આંગણવાડી બહેનોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
અમે આજે બધી બહેનો સંગઠનમાં ભેગા થયા છીએ. sanand તાલુકાની ટોટલ 214 બહેનો છીએ, આજે આવ્યા છીએ. અમને બીએલઓની કામગીરી સોંપી છે, જે આમાંથી અમારી 100% બહેનોમાંથી 25% બહેનો જ ભણેલી છે. બીજી બહેનો મોટી ઉંમરની છે, જેને ફોર્મ ભરતા નહીં ફાવતું, ઇંગ્લિશ વાંચતા લખતા નથી ફાવતું, ઓનલાઈન કામગીરી નથી ફાવતી, એવી બહેનોને બીએલઓની કામગીરી સોંપી છે. અમે બીએલઓની કામગીરી કરવાના નથી, કેમ કે ઘણી બધી બહેનોને સમસ્યા. અમારે આંગણવાડીની આઈસીડીએસની એટલી બધી કામગીરી છે, ઓનલાઈન ઓફલાઈન ઘણી બધી કામગીરી છે. એના સિવાય અમે અધર કામગીરી શું કામ કરીએ? અમને અમારા જે અમારે આંગણવાડીમાં જે ફરજમાં આવતું હોય, અમારા બાળકોને પોષણ આપવાનું, ભણાવવાનું, એના સિવાય અમને અધર કામગીરી ના આપશો અને બીએલઓની કામગીરી આપીએ તો અમે સ્વીકારવા રાજી છીએ જ નહીં. એટલે અમે આજે અમારું આખું સંગઠન ભેગું થયું છે, જેથી અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અમને આર્યાએ જે અમારા બીએલઓના ઓર્ડર આવ્યા છે એ પાછા ખેંચી લો.
આજે અમે બધી બહેનો જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે એનો વિરોધ અથવા તો એના માટે મામલતદાર સાહેબશ્રીને જાણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છીએ. બીએલઓની કામગીરી ખરેખર અમને આપવી જ ના જોઈએ, કારણ કે એ કામ અમારું છે જ નહીં. અમને આંગણવાડી માટે જે કામ અમારે કરવાનું છે એ કામ અમને કરવા દો. તમે એ કામ નથી કરવા દેતા અને પરિપત્ર સરકારનો ઠરાવ થયેલો છે તે છતાં પણ અમને વધારાની કામગીરી સોંપવામાં આવે છે. તો સરકારશ્રીને વિનંતી છે કે અમને આવી વધારાની કામગીરી સોંપે નહીં અને આ જે કામગીરી અમારી જે બાળકોને પોષણ આપવાની, બાળકોનું ધ્યાન રાખવાની એ કામગીરી છે, જે અમારે ઓફલાઈન ઓનલાઈન કામગીરી કરવાની છે એ કામગીરી અમને કરવા દે. તો જે કુપોષણનું સ્તર છે અત્યારે, જે આરોગ્યનું સેમ એમ બાળકોનું છે એ આરોગ્યનું કામ છે, છતાં પણ અમને આપવામાં આવ્યું છે, એ પણ અમે કરીએ છીએ. તો એવા વધારાના કામ અમને ના આપે એવી અમારે નમ્ર વિનંતી છે સરકારશ્રીને.
આજે અમે ઘટક 1 અને 2ની 214 જેટલી આંગણવાડી વર્કરો ભેગા થયા છીએ. અહીંયા અમે મામલતદારને બીએલઓ તરીકેનું અમને જે બીએલઓ તરીકેનું જે અમને આપવામાં આવ્યો છે ઓર્ડર, એની રજૂઆતમાં અમે મામલતદારને આવેદન આપવા આવ્યા છીએ, કારણ કે એ કામગીરી અમને મંજૂર નથી. અને જો આગળ પણ આ કામગીરી અમને સોંપવામાં આવશે તો અમે આ વિશે ગાંધી ચિંધે માર્ગે અમે આંદોલન, ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને આ સિવાયની અમારી જે વધારાની કામગીરી છે એમાંથી પણ અમને મુક્તિ આપો. અને અમને જે હાઈકોર્ટથી ઓર્ડર મળેલો છે કે જે અમને કાયમી કરેલા છે એ પણ અમને એ લોકો સ્વીકારતા નથી, તો એ સ્વીકારીને અમને લોકોને કાયમી કરે અને માનદ વેતનમાંથી અમને છુટકારો મળે. આ સિવાયની વધારામાં આઈસીડીએસ સિવાયની વધારાની કામગીરી અમે કોઈ જ કામગીરી કરવા તૈયાર નથી. બસ આ જ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
Chirag Patel, Kalam Shakti news, Sanand.